જંબુસર નગરના ઓમકારનગર સોસાયટીમાં મકાન નંબર એકાણુંમાં રાત્રિ દરમિયાન ચોરો ત્રાટક્યા. ચોરોએ મકાનનો દરવાજો તોડી ઘરમાં ઘૂસી તિજોરી તોડવાનો પ્રયત્ન કર્યો. તિજોરી તોડી અને મુદ્દામાલ પાંચ હજાર રૂપિયા જેટલી રોકડ રકમ ચોરી કરેલ હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે.
મારું નામ બળવંતભાઈ છે. હું ઓમકારનગરના એકાણું નંબરના મકાનમાં રહું છું. ગઈકાલે અમે રાંધણછઠ કરવા માલપુર ગયા હતા. તે પછી આજ સવારમાં ફોન આવતા જાણ મળે છે કે અમારા ઘરે ચોરી થયેલ છે અને દરવાજાના મેન દરવાજા આગળ તાળું મારેલું હતું, તે તોડી અને અંદર ઘૂસ્યા છે અને અમારા ટેબલના ડ્રોવરોની વેરવિખેર કરી છે. ત્યાર પછી અંદર બંને તિજોરીના લોક તોડી નાખીને પૈસાની શોધખોળ કરવામાં કપડાની અસ્તવ્યસ્ત કરી નાખ્યા છે. અમારી પાછળ જ હોમગાર્ડ હોમગાર્ડનો પોઈન્ટ છે, છતાં પણ ચારની આજુબાજુમાં આ ચોરી થયેલ છે અને કપડાં અને વસ્તુનું જ્યાં ને ત્યાં ફેંકીને નુકસાન કરેલ છે.
રોકડ રકમ કે સોના?
રોકડ રકમ પાંચ છ હજાર ગયેલી છે અને સોનું અમે આગલા દિવસે જ અમે બેંકમાં મૂક્યા હતા, એટલે અમારી સાવચેત રૂપે મૂક્યા હતા, પણ પાંચ છ હજાર જે રોકડા હતા તે લઈ ગયેલ છે.
અને કેટલા વાગ્યાનો બનાવ આ? તમને કેટલા વાગે જાણ થઈ?
અમને સવારમાં અમારા સામેવાળા ભાઈએ ફોન કર્યો કે તમે તમારા તાળા તૂટેલા છે એવું.